અને સત્યની ભાવનામાં રહીને સત્યમાં વર્તી રહે અને ધર્મને આબાદ રાખે. માટે ભાઈ વિરમદેવ, આપણે મહાધર્મની સમજ આપવા તેમાં સાસા જતી સતીના મર્યાદાનું પાલન થવું જોઈએ, કારણ કે આ કળિયુગમાં માનવી ધર્મને હારી બેસે, ન હારી બેસે અને સત્ય સનાતનમાં રહીને આર્ય ધર્મ આબાદ રહે અને રહેવાનો પણ છે. ભાઈ, કાર મારે તમારે કોનો ફોન આવ્યો? અવતાર ધારણ કરીને સૃષ્ટિની રચના કરવી એ આદિ અનાદિથી આપણે સહીએ ભાઈ. અને નવ નદીઓ સિદ્ધ થાય છે, આગળ નીતિઓ એવી થાય છે ત્યારે મહા ચાર વેદ આવશે, એ મારા ચાર જાનૈયા થશે, મારી હારે મોટા મહારથીઓ હશે. આ આપણી આગળની નિશાની છે. ત્યાં આપે અને હું બંને ભાઈઓ સાથમાં. ભાઈ વિરમદેવજી સાંભળો, કરણપીર લખમણ સામે પ્રગટ હોઈશું અને પૂનમને પૂનવાર થાવર તિથિ હશે. ભરણી દર તીવ્રતાનું સાધન કહે. હે ભાઈ વિરમદેવ, કળીમાં આગમની વાતો પોતે કરતા તેને સાંભળીને સમૂળ કમાણી આપણે આદરવી પડશે. નકળંગ રૂપે સોય કહું છું, અલખ આશ્ચર્યના શરણ રામાપીર. ઓમ નમઃ શિવાય. ધર્મની રીત. શ્રી રામદેવજી મહારાજ બોલ્યા, ભાઈ વિરમદેવ, આપને ધર્મની નીતિ રીતિ નીતિના માર્ગ તેમજ ધર્મના અધિકાર વિશેની યાદી હું કહું છું, તે આપ ધ્યાનથી સાંભળો, જેથી આપને ધર્મની જાળવણી રહે. કેવી રીતે રહે ધર્મની જાળવણી અને મહાધર્મનો મહિમા સમજીને મૃત્યુલોકના માનવ જીવોને જ્ઞાનથી અને તેને સમજીને ચાલવાથી મોક્ષનો માર્ગ અપનાવીને માનવીના જીવ તેના તરફ વળીને મહાધર્મ સંભાળીને હાલે આગળ. કળિયુગમાં માનવતાથી તરીને મારા પદના મહાધર્મ રાખીને મારા ધામ વિશે આવે. ઓમ ભાઈ ઓમ ગુરુજી. પ્રિબ્રહ્મ આકારમાં સોહમ શક્તિએ સ્વર્ગ વાત કરી, શક્તિએ સર્વગત વાત કરી કે મહાધર્મ ત્યાં સ્વર્ગ છે અને પાપ ત્યાં નરક હોય છે. તે સર્વને સોંપ્યું છે. તેને પાર કરનાર વખાણ, એને પાર કરનારના વખાણ કરવા પડે છે.
વખાણ કરવા પડે છે. શિવશક્તિ મળીને લાવ્યા ભાઈ આદુ પાઠ અને હવે કહું તે નારી તણો ઠાઠ રજ બીજ જાણે નહીં કરે આપ વખાણ, જેના મોહ મર જતા નથી. પાઠ અને કહું છું નારી તણો ઠાઠ તે તો બહુ જ વખાણે અને હું છું એવો મોહ માન મનથી કરી હાલે તેવા નારી 84માં બગડો માથે ધરે આવી નારી મોહ કરે તે તો ભાઈ હાડ માંસનું પિંજરું બન્યું છે. અષ્ટક કમળ પર ધ્યાન કરે તેના પર દિશે હાથ તે તો નિશ્ચય નરકમાં પડે. હાથ ભુજા જાણે જે અને મોહથી રહે તરે તરની નારીની મસ્તી કરે તે તો નિરોપ નરકમાં પડે છે. એ ભાઈ તેમાં જતી સતી એવું નામ ધરાવે, ધર્મ કારણ પીઠ ફેરવે, નાક કાનની શરમ ન આવે એ તો અલખની કાઢે ઓળખાણ કહું કરીને અગમની વાત કરે અને ભાઈ થુલા રાગે ઓસરે જેને શરમ ન આ મટે કામના ઠરે એવાનું નામ સતીનું ધરે એ તો નિશ્ચય નરકમાં પડે. અક્ષય કંબળ ઉપર પાવ ધરે, સમદ્રષ્ટિથી એની કરે પૂજા, લિંગ ભંગની કરે ઉદરકામ બહુ વલોવા માહી ભાઈ.